અવસરિયો મારા આંગણીએ આયો. મારે નૌગામાં.
ચૈત્ર સુદ પૂનમ એટલે કે હનુમાન જયંતિ નિમિત્તે ઠેર ઠેર વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામ સ્થિત સુપ્રસિદ્ધ તીર્થક્ષેત્ર રોકડીયા હનુમાનજી મંદિર ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા કલાકાર જિગ્નેશ કવિરાજ, હાસ્ય કલાકાર હકાભા ગઢવી, કમાભાઈ સહિતના કલાકારો અને તેમના વૃંદે ભજનો અને લોકગીતોની રમઝટ બોલાવવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, દિવ્યેશ પટેલ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જિગ્નેશ કવિરાજે તેમના આગવા અંદાજમાં ભજનોની રમઝટ બોલાવી હતી, જેને ઉપસ્થિતોએ માણી હતી.
અને હું શું, સાથે મારા વડીલ અમારા હકાભા ગઢવી એ પણ અહીં આગળ હાજર છે, એ પણ મોજ કરાવશે.
કાર્યક્રમ આપણે શરૂ કરીએ છીએ. સ્ટેજ ઉપર જે મિત્રો છે તેઓને વિનંતી છે કે વચ્ચેના બ્રેકની અંદર આપણે ઇન્ટરવ્યુ કે જે કંઈ તમારું હોય આપણે કરીશું.
અમારા આપણો એક ઇન્ટરનેશનલ નામ તો કહેવાય છે બધો આપણો કમો, એટલે કમો કમાભાઈ કોઠારિયા, રસિયો રૂપાળો, એ પણ હાજર છે.
આ બધા જ યુટ્યુબ મિત્રોને વિનંતી છે કે આપ સ્ટેજની પાછળ પણ વ્યવસ્થા રાખી છે, પ્લીઝ.
જિજ્ઞાબેન છે, બધા ખૂબ આનંદ કરવાનો છે. તો આજે બધા ખૂબ આનંદ કરશું. જય માતાજી.